નમસ્તે વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે amc દ્વારા જે એક્ઝામ લેવાની છે વિદ્યાર્થી મિત્રો, તેને અનુલક્ષીને એ અગાઉની એક્ઝામમાં જે બી પ્રશ્નો અમદાવાદમાંથી પૂછાઈ ચૂકેલા છે તે બધા જ પ્રશ્નોનું સોલ્યુશન આપણે કરવાના છીએ અને લઈને આવેલા છીએ. તો 2012થી લઈને છેક 2024 સુધીમાં જેટલા બી પ્રશ્નો પૂછાયેલા છે તે તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણે કરાવવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો, જેથી આવા તમામ વિડીયો તમારા સુધી પહોંચતા રહે. અને ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. એમાં પહેલો પ્રશ્ન છે, હોઠાનો મેળો કયા પ્રાણીના લેવેચ માટે જાણીતો છે? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, કાઉન્સમાં કોઈ પણ એક્ઝામમાં જે પ્રશ્ન પૂછવામાં આવ્યો હશે તે એક્ઝામનું નામ આપવામાં આવશે અને ત્યારબાદ વિકલ્પો હશે. ત્યારબાદ આગળ જોઈએ, એ ગાય, બી ઊંટ, સી ગધેડા અને ડી બી અને સી બંને, એટલે કે ઊંટ અને ગધેડા બંને. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બી અને સી બંને. ત્યારબાદ આગળ જોઈએ તો અમદાવાદ નજીક કયું સ્થળ ઓટો હબ તરીકે વિકસી રહ્યું છે? A Sanand, B Dholera, C Dholka, D આપેલ પૈકી એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સાણંદ. ત્યારબાદ આગળ જોઈએ તો ગુજરાતમાં હડપ્પા સંસ્કૃતિના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? A Khambhat, B Dwarka, C Lothal, D Gondal. અને વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે લોથલ. ત્યારબાદ આગળ જોઈએ તો ચોથો પ્રશ્ન છે, ચાંચિયા ઘઉં માટે ગુજરાતનો કયો પ્રદેશ જાણીતો છે? એ કાનમ પ્રદેશ, બી કચ્છ, સી ભાલ પ્રદેશ અને ડી ચરોતર પ્રદેશ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ભાલ પ્રદેશ. ત્યારબાદ આગળ જોઈએ તો પાંચમો પ્રશ્ન છે, ગુજરાતમાં ન્યાય જોવો હોય તો મલાવ તળાવ જુઓ, આ કહેવત મુજબનું તળાવ કયા શહેરમાં આવેલું છે? A Siddhpur, B Dholka, C Patan અને ડી વિરમગામ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ધોળકા. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, ભારતના માન્ચેસ્ટર તરીકે ગુજરાતનું કયું શહેર પ્રસિદ્ધ હતું? A Surat, B Rajkot, C Valsad, D Ahmedabad. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે, ગુજરાતમાં જંગલના વાંસ, ઘાસ વગેરેમાંથી બનાવવામાં ઉદ્યોગ કયા સ્થળે વિકસ્યો છે? A Barejadi, B Bavla, C Songadh અને ડી ઉપર પૈકી ત્રણેય સ્થળ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બારેજડી ખાતે કાગળ બનાવવાનો ઉદ્યોગ વિકસ્યો છે. ત્યારબાદ આગળ જોઈએ તો આઠમો પ્રશ્ન છે, 1915માં દક્ષિણ આફ્રિકાથી પરત આવીને ગાંધીજીએ અમદાવાદના કયા આશ્રમની સ્થાપના કરી હતી? એ સંન્યાસ આશ્રમ, બી ગાંધી આશ્રમ, સી શિવાનંદ આશ્રમ અને ડી કોચરબ આશ્રમ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કોચરબ આશ્રમ. ત્યારબાદ નવમો પ્રશ્ન, નળ સરોવર ખાલી જગ્યા જિલ્લામાં આવેલું છે? અહીં એ જોઈએ તો અમદાવાદ, બીમાં કચ્છ, સીમાં ભાવનગર અને ડીમાં બોટાદ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. ત્યારબાદ આગળ જોઈએ તો 10મો પ્રશ્ન, અવકાશ સંશોધનનું ક્ષેત્રે કાર્ય કરતી સ્પેસ એપ્લિકેશન સેન્ટર ગુજરાતના કયા શહેરમાં આવેલું છે? A Gandhinagar, B Ahmedabad, C Vadodara અને ડી રાજકોટ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. ત્યારબાદ 11મો પ્રશ્ન, અટીરા ટેક્સટાઇલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલું છે? A Vadodara, B C Ahmedabad, Surat અને ડી રાજકોટ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. ત્યારબાદ આગળ જોઈએ તો 12મો પ્રશ્ન છે, હિન્દુ મુસ્લિમ એકતા પ્રતીક સમૂહ તીર્થસ્થાન ખાલી જગ્યામાં આવેલું છે? A Mehsana, B Godhra, C Pirana અને ડી વીરપુર. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પીરાણા, જે હાલ અમદાવાદ ખાતે આવેલું છે. ત્યારબાદ આગળ જોઈએ તો 13મો પ્રશ્ન છે, ગુજરાતની વિશ્વવિખ્યાત અટીરા સંસ્થા એ ઔદ્યોગિક વ્યવસાય ક્ષેત્ર જે સાથે સંબંધિત છે તે ક્યાં આવેલી છે અને કોની સ્થાપના કરેલી છે? વિદ્યાર્થી મિત્રો, તેના વિશે જોઈએ તો એ અવકાશ સંશોધન ક્ષેત્રે, બી કૃષિ બિયારણ સંશોધન ક્ષેત્રે, સી કાપડ વણાટ ક્ષેત્રે અને ડી ઔષધિ સંશોધન ક્ષેત્રે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ કાપડ સંશોધન ક્ષેત્રે કાર્ય કરે છે અને તે હાલ અમદાવાદમાં આવેલી છે. ત્યારબાદ આગળ જોઈએ તો 14મો પ્રશ્ન છે, અમદાવાદમાં આવેલી ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? A Ravishankar Maharaj, B Kanaiyalal Munshi, C Rabindranath Thakur અને ડી ગાંધીજી. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે મહાત્મા ગાંધીજી. ત્યારબાદ 15મો પ્રશ્ન છે, વિશ્વવિખ્યાત ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? A Sardar Vallabhbhai Patel, B Mahatma Gandhiji, C Morarjibhai Desai અને ડી ઇન્દુલાલ યાજ્ઞિક. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે મહાત્મા ગાંધી. ત્યારબાદ 16મો પ્રશ્ન છે, ગુજરાત સોલંકી વંશના કયા રાજવીએ ભીલ સરદારને હરાવીને તે કર્ણાવતી નગર હાલનું અમદાવાદ વસાવ્યું હતું? A Kumarpal, B Karnadev, C Siddharaj અને ડી ચામુંડરાજ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કર્ણદેવ.
ત્યારબાદ જોઈએ તો 17મો પ્રશ્ન, ગુજરાત રાજ્યનું સૌપ્રથમ પાટનગર જણાવો. A Gandhinagar, B Himmatnagar, C Ahmedabad અને ડી પાટણ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ, જે 1960થી લઈને 1970 સુધી 10 વર્ષ સુધી અમદાવાદનું પાટનગર રહ્યું હતું. ત્યારબાદ 18મો પ્રશ્ન છે, દેત્રોજ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? A Mehsana, B Panchmahal, C Ahmedabad, D Amreli. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. ત્યારબાદ આગળ જોઈએ તો 19મો પ્રશ્ન છે, યહૂદીઓનું ધર્મસ્થાન સિનેગોગ ગુજરાતના કયા સ્થળે આવેલ છે? A Anand, B Ahmedabad, C Petlad અને ડી નવસારી. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. ત્યારબાદ આગળ જોઈએ તો 20મો પ્રશ્ન છે, અમદાવાદ જિલ્લામાં 7 નદીઓનો સંગમ સ્થળે વોઠાનો મેળો યોજાય છે. આ 7 નદીઓ નીચેના પૈકી કઈ નદીનો સમાવેશ થાય છે? અહીં વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું તો ચારે ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, પરંતુ આને નોર્મલી રીતે યાદ રાખવાની એક ટ્રીક છે, હાથ સામે માવા ખાશે. તો અહીં આપણે ઓપ્શન જોઈએ તો સાબરમતી છે, શેઢી છે, મેશ્વો છે, ખારી છે, માજમ છે અને વાત્રક છે. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ એ આવશે. ત્યારબાદ આગળ જોઈએ 21મો પ્રશ્ન છે, ભોગાવો અને સાબરમતી નદી વચ્ચે આવેલો હડપ્પી સંસ્કૃતિના સમયનું બંદર અને ઔદ્યોગિક નગર કયું હતું? A Harappa, B Mohenjodaro, C Desalpar અને ડી લોથલ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ડી લોથલ. ત્યારબાદ હડપ્પાની વાત કરીએ તો તે રાવી નદી કિનારે આવેલું છે. ત્યારબાદ આગળ જોઈએ તો 22મો પ્રશ્ન છે, ગુજરાતમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન નામની સંસ્થા ક્યાં આવેલી છે? A Ahmedabad, B Surat, C Vadodara, D Rajkot. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. ત્યારબાદ 23મો પ્રશ્ન છે, અગાઉના સમયમાં અમદાવાદ શહેર ટેક્સટાઇલ ઉદ્યોગ માટે પ્રચલિત હતું. આ કારણથી તેને કયા નામે ઓળખવામાં આવતું હતું? એ ભારતમાં માન્ચેસ્ટર, બી ભારતનું કર્ણાવતી, સી ભારતનું ટેક્સટાઇલ અને ડી ભારતનું હેરિટેજ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ભારતનું માન્ચેસ્ટર. અને આવું જ એક માન્ચેસ્ટર વિદ્યાર્થી મિત્રો ઇંગ્લેન્ડ શહેરમાં આવેલું છે. ત્યારબાદ 24મો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું શહેર ભારતનું માન્ચેસ્ટર કહેવાતું હતું? A Vadodara, B Surat, C Mumbai અને ડી અમદાવાદ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. ત્યારબાદ આગળ જોઈએ તો 25મો પ્રશ્ન છે, બ્રિટિશ શાસનકાળ દરમિયાન મુંબઈ પ્રેસિડેન્સીના ઉત્તર વિભાગનું મુખ્ય મથક કયું હતું? વિદ્યાર્થી મિત્રો જો આ પ્રશ્ન લેવલ વાળો છે, કેમ કે જીપીએસસીમાં પૂછવામાં આવેલો છે. A Ahmedabad, B Vadodara, C Surat, D Kheda. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ, જે બ્રિટિશ કાળ દરમિયાન ઉત્તર ભાગનું મુખ્ય મથક હતું.
ત્યારબાદ 26મો પ્રશ્ન, વર્નાક્યુલર સોસાયટી દ્વારા ગુજરાતમાં ઈસવીસન 1848માં પહેલી કન્યા શાળા ક્યાં શરૂ કરવામાં આવી હતી? A Ahmedabad, B Vadodara, C Rajkot અને ડી ભાવનગર. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદમાં શરૂ કરવામાં આવી હતી, જે હરકુંવર શેઠાણીના સહયોગથી. ત્યારબાદ આગળ જોઈએ તો 27મો પ્રશ્ન છે, સાહિત્ય દિવાકર નરસિંહરાવ દિવેટિયાનું જન્મસ્થળ જણાવો. અહીં વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈએ તો A Surat, B Vadnagar, C Ahmedabad અને ડી નડિયાદ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. ત્યારબાદ 28મો પ્રશ્ન છે, ભારતનું બીજા ક્રમનું સૌથી મોટું સાયન્સ સિટી ક્યાં આવેલ છે? A Vadodara, B Ahmedabad, C Gandhinagar, D Rajkot. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. અને પહેલા ક્રમનું સાયન્સ સિટી જો પૂછવામાં આવે તો તે કલકત્તામાં આવેલું છે. ત્યારબાદ આગળ જોઈએ તો 29મો પ્રશ્ન છે, ઓઠા પાસે સાબરમતી, હાથમતી, વાત્રક વગેરે કુલ 7 નદીઓ ભેગી થાય છે. તે સ્થળે કુલ કેટલી નદીઓ ભેગી થાય છે? એ 4, બી 5, સી 6 અને ડી 7. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે 7 નદીઓ. વાસ્તવમાં વિદ્યાર્થી મિત્રો બે જ નદીઓ ભેગી થાય છે, વાત્રક અને સાબરમતી, પરંતુ ત્યાં 7 નદીઓ માન્ય રાખવામાં આવે છે. બાકી બધી નદીઓ તેની સહાયક નદીઓ છે. ત્યારબાદ આગળ જોઈએ તો 30મો પ્રશ્ન છે, અમદાવાદનું પ્રસિદ્ધ કાંકરિયા તળાવ કયા સુલતાને બંધાવ્યું હતું? A Mohammad Begada, B Daud Khan, C Ahmad Shah પ્રથમ અને ડી કુતુબુદ્દીન મોહમ્મદ શાહ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અહમદ શાહ પ્રથમ દ્વારા બંધાવવામાં આવ્યું હતું. ત્યારબાદ 31મો પ્રશ્ન, ગુજરાતમાં ઘઉંનું સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? A Ahmedabad, B Mehsana, C Junagadh અને ડી સાબરકાંઠા. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. ત્યારબાદ આગળ જોઈએ તો 32મો પ્રશ્ન છે, ગુજરાતમાં પતંગ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? એ સંસ્કાર કેન્દ્ર પાલડી ખાતે Ahmedabad, B option Calico museum Ahmedabad, C option Watson museum Rajkot અને ડી સરદાર પટેલ મ્યુઝિયમ સુરત. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સંસ્કાર કેન્દ્ર પાલડી ખાતે આવેલું છે. ત્યારબાદ આગળ જોઈએ તો 33મો પ્રશ્ન છે, ભાલ પ્રદેશ નીચેના પૈકી કયા મેદાનોનો સમાવેશ થાય છે? એ વિરમગામનું મેદાન, બી અમદાવાદના મેદાનનો દક્ષિણ પશ્ચિમ ભાગ, ત્યારબાદ સી ચરોતરના પૂર્વ મેદાન અને ડી ઢાઢરનું મેદાન. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ મેદાનનો દક્ષિણ પશ્ચિમ ભાગ, જેને ભાલ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળ જોઈએ તો 34મો પ્રશ્ન છે, અમદાવાદ ખાતે સરખેજનો રોજો મુસ્લિમ માટે કયા સંતની દરગાહ છે?
એ શેખ અહમદ ખટુગંજ બક્ષ, ત્યારબાદ બે ઓપ્શનમાં છે અહમદ શાહ, સીમાં સુલતાન અહમદ બેગડો અને ડીમાં સુલતાન મુઝફ્ફર શાહ. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે શેખ અહમદ ખટુગંજ બક્ષ. ત્યારબાદ 35મો પ્રશ્ન, ખંભાલે માતાનું પવિત્ર સ્થાન માંડલ કયા જિલ્લામાં આવેલ છે? A Gandhinagar, B Mehsana, C Khambhat, D Rajkot. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે, અમદાવાદ જિલ્લામાં. ત્યારબાદ આગળ જોઈએ તો 36મો પ્રશ્ન છે, વસ્ત્રાલ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? A Jamnagar, B Valsad, C Ahmedabad અને ડી નવસારી. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે, અહીં આપણે જોઈએ તો વસ્ત્રાલ તાલુકો નથી પરંતુ અમદાવાદ જિલ્લામાં આવેલ એક વિસ્તારનું નામ છે વિદ્યાર્થી મિત્રો. તેથી અહીં આપણે અમદાવાદ માન્ય રાખી શકીએ, પરંતુ તેને તાલુકા તરીકે માન્ય ના રાખી શકીએ. ત્યારબાદ આગળ જોઈએ તો 37મો પ્રશ્ન છે, ખંભાલી માતાનું પવિત્ર સ્થાન કયા જિલ્લામાં આવેલું છે? A Ahmedabad, B Bhavnagar, C Sabarkantha અને ડી આણંદ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ, જે માંડલ છે, માંડલ ખાતે ખંભાલી માતાનું મંદિર આવેલું છે. ત્યારબાદ આગળ જોઈએ તો 38મો પ્રશ્ન છે, ધંધુકા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? A Rajkot, B Ahmedabad, C Botad, D Junagadh. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. ત્યારબાદ આગળ જોઈએ તો 39મો પ્રશ્ન, અમદાવાદ સ્થિત વિશ્વ પ્રસિદ્ધ વેદ મંદિરના સ્થાપકનું નામ જણાવો. A Swami Ved Prakash Maharaj, B Swami Gangeshwaranandji Maharaj, C ઓપ્શનમાં સ્વામી અખિલેશ્વરાનંદ મહારાજ અને ડી ઓપ્શન છે સ્વામી રવિશંકરજી મહારાજ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સ્વામી ગંગેશ્વરાનંદજી મહારાજ. ત્યારબાદ આગળ જોઈએ તો 40મો પ્રશ્ન છે, કેલિકો મ્યુઝિયમ શાના માટે પ્રખ્યાત છે? એ કાપડ, બી કાચ, સી ચિત્રો અને ડી આદિવાસી વસ્તુઓ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કાપડ માટે પ્રખ્યાત છે. ત્યારબાદ જોઈએ તો 41મો પ્રશ્ન, ગુજરાતમાં ઇસ્લામ સ્થાપત્યના ઉચ્ચ આગવા ચિહ્ન તરીકે મસ્જિદની ગણના થાય છે. એટલે કે કઈ મસ્જિદની ગણના થાય છે ઉચ્ચ સ્થાપત્ય તરીકે? તો આ વિકલ્પો જોઈએ આપણે તો એ જામા મસ્જિદ અમદાવાદ, બી જામા મસ્જિદ પાટણ, ત્યારબાદ સી જામા મસ્જિદ ભરૂચ અને ડી ઓપ્શન જામા મસ્જિદ ખંભાત. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે જામા મસ્જિદ અમદાવાદ. ત્યારબાદ આગળ જોઈએ તો 42મો પ્રશ્ન છે, સોલંકી સમયનું કર્ણ મુક્તેશ્વર મંદિર ખાતે આવેલું છે. તો વિકલ્પો જોઈએ તો એ અમદાવાદ ખાતે, બી વાલમ ખાતે, સી દ્વારકા ખાતે અને ડી અંબોડ ખાતે. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ ખાતે, જે કર્ણદેવ બંધાવ્યું હતું.
ત્યારબાદ 43મો પ્રશ્ન, અમદાવાદમાં કઈ મસ્જિદમાં ઝૂલતા મિનારા આવેલા છે? એ રાણીની સિપ્રીની મસ્જિદ, બી સીદી બશીરની મસ્જિદ, સી જુમા મસ્જિદ અને ડી ઉપરના પૈકી એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સીદી બશીરની મસ્જિદમાં. ત્યારબાદ 44મો પ્રશ્ન છે, હોજે કુતુબ કયા તળાવ તરીકે પ્રખ્યાત છે? એ મુનસર તળાવ, બી સહસ્ત્રલિંગી તળાવ, સી કાંકરિયા તળાવ અને ડી મલાવ તળાવ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કાંકરિયા તળાવ. ત્યારબાદ 45મો પ્રશ્ન છે, અમદાવાદમાં આવેલ રૂપમંજરીની મસ્જિદ કોણે બંધાવી હતી? A Ahmad Shah, B Ahmad Shah Begada, C Mirza Sayyid અને ડી માલવરાજ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે મોહમ્મદ બેગડાએ. ત્યારબાદ આગળ જોઈએ તો 46મો પ્રશ્ન છે, કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યનું જન્મસ્થળ જણાવો. A Dharampur, B Dhandhuka, C Dholka અને ડી પાલીતાણા. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ધંધુકા અને પાલીતાણા ખાતે તેમની સમાધિ આવેલી છે. અને વિદ્યાર્થી મિત્રો બીજો એક પ્રશ્ન છે, ધંધુકા ખાતે બીજા એક વ્યક્તિનું, મહાન વ્યક્તિનું જન્મસ્થળ આવેલું છે, તે તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો રહેશે. અને તેમનું એક મહત્વનું ભજન બી છે, મા બાપને ભૂલશો નહીં. ત્યારબાદ આગળ જોઈએ તો 47મો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌથી વધુ ઘઉંના ઉત્પાદન માટે કયો જિલ્લામાં થાય છે? A Mehsana, B Kheda, C Devbhumi Dwarka અને ડી amdavad. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ. અમદાવાદનો ભાલ પ્રદેશ ઘઉં ઉત્પાદનમાં સૌથી વધારે ઘઉં ઉત્પાદન ત્યાં થાય છે. ત્યારબાદ 48મો પ્રશ્ન, નીચેનામાંથી કયું સ્થાપત્ય અમદાવાદના રત્ન તરીકે પ્રખ્યાત છે? એ સીદી સૈયદીની જાળી, બી દાદા હરીની વાવ, સી સરખેજના રોજા અને ડી રાણી સિપ્રીની મસ્જિદ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે રાણી સિપ્રીની મસ્જિદ. ત્યારબાદ આગળ જોઈએ તો 49મો પ્રશ્ન છે, ગુજરાતમાં Central Glass and Ceramic Research Institute ક્યાં આવેલી છે? એ મોરબી ખાતે, બી ભાવનગર, સી અમદાવાદ અને ડી રાજકોટ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અમદાવાદ ખાતે. ત્યારબાદ આગળ જોઈએ તો 50મો પ્રશ્ન છે, અમદાવાદ શહેરમાં ધરતીકંપ કયા પરિક્ષેત્રમાં આવે છે? એ 1, બી 3, સી 3 અને ડી 5. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ત્રીજા પરિક્ષેત્રમાં આવે છે અને આપણા કચ્છ છે એ પાંચમા ઝોનમાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈએ તો અહીં આપણા લેક્ચર પૂર્ણ કરીએ છીએ. અને વિદ્યાર્થી મિત્રો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય અને સરસ લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. અને વિદ્યાર્થી મિત્રો AMCનો આપણા પાર્ટ 2 એટલે કે આની પછીના આપણે જે પ્રશ્નો પૂછાયેલા છે તે પ્રશ્નો આપણે ટૂંક સમયમાં જ વિડીયો અપલોડ કરવામાં આવશે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો જય હિન્દ, જય ભારત.